કે. બે હાથ ઊંચા કરીને દ્વારકાધીશની જય બોલાવવાની છે આપણે. બોલ દ્વારિકાધીશ કે, સરસ્વતી માત કે. આજ રોજ જ્ઞાનગંગા ગ્લોબલ શાળા પરિવાર આયોજિત જ્ઞાન દશાબ્દી મહોત્સવ 2025માં ઉપસ્થિત સમાજના અગ્રણીઓ જોધાભાઈ, રાઘવભાઈ, ભગવાનભાઈ, આર આર જિંજાળા, અશ્વિનભાઈ, શાળા સંચાલક મિત્રો ઘનશ્યામભાઈ, જિજ્ઞેશભાઈ, વિનોદભાઈ, સાયન્સ વિભાગના હેડ વિપુલભાઈ, રઘુભાઈ, સાથે ભૂપતભાઈ, પરેશભાઈ, એડવોકેટ અશ્વિનભાઈ, આપ સર્વે વાલીગણ, બાળકો, શાળાના બાલપુષ્પો અને આપણા બાળકોને જે પુસ્તકમાંથી શિક્ષણ આપવાનું કામ કરે છે એવા તમામ સારસ્વત ભાઈઓ અને બહેનો, આજનો આ ત્રિવિધ કાર્યક્રમ દશાબ્દી મહોત્સવના નામે આપણે સૌ માણી રહ્યા છે. આપણા બાળકો શાળામાં શાળા દરમિયાન જે અવનવી કૃતિઓ શીખ્યા છે, એમના ડાન્સ ટીચર જે છે એમને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લે. આખું વર્ષ એ આપણા બાળકોને દર ગુરુવારે ડાન્સ શીખવે છે અને એના ભાગરૂપે આ બાળકોએ કૃતિઓ તૈયાર કરી અને આપણા બાળકોને આજે મંચ પૂરું પાડ્યું છે. શાળાનું કામ એ જ છે કે બાળકમાં રહેલું પૂર્ણત્વનું પ્રગટીકરણ કરવું, બાળકને સાચો રસ્તો બતાવવો. સાચી કેળવણી ગાંધીજીના શબ્દોમાં એ જ છે કે બાળકને પુસ્તકિયા જ્ઞાનની ખીચડી મગજમાં ભરી દેવી એ કેળવણી નથી, પણ બાળકમાં રહેલા પૂર્ણત્વનું પ્રગટીકરણ કરી અને તેમાં પડેલું હીર પ્રગટાવવું એ સાચી કેળવણી છે. અને એ જ્ઞાનગંગા ગ્લોબલ શાળા, એમના શિક્ષકો અને સંચાલકો આ પ્રયત્ન કરી અને આપણા બાળકોને તેજસ્વી બનાવવા પ્રયાસ કરે છે. ત્યારે અહીંથી A1 ગ્રેડના 7 વિદ્યાર્થીઓનું સન્માન થયું. 12 સાયન્સના અત્યાર સુધીમાં 10 વર્ષની અંદર આ શાળામાંથી 150થી વધુ વિદ્યાર્થીઓ કે જે ડૉક્ટર અને એન્જિનિયરની ડિગ્રી હાંસલ કરી છે, આવા તમામ વિદ્યાર્થીઓને આપણે જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ.
અનેક વિદ્યાર્થીઓ સરકારી અધિકારી બન્યા છે. અનેક વિદ્યાર્થીઓ સુરત મહાનગરપાલિકામાં અભ્યાસ કરે છે. અનેક વિદ્યાર્થીઓ બિઝનેસ ક્ષેત્રમાં પોતાનું મુકામ હાંસિલ કરી અને સારા બિઝનેસમેન બન્યા છે. દસેક જેટલા વિદ્યાર્થી છેલ્લા 10 વર્ષની અંદર અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયા પોતાનો અભ્યાસ કરી અને સ્થાયી થયા છે. એમનું અમને શાળા તરીકે અને શાળાના પરિવાર તરીકે અને સંચાલક તરીકે ગૌરવ છે. આજે સમગ્ર પુણા વિસ્તારના વાલીઓ ને જ્ઞાનગંગા ગ્લોબલ શાળાનો પરિચય આપવાની જરૂર નથી રહેતી, એક ઓળખાણ બની છે. પુણા વિસ્તારની અંદર જ્ઞાનગંગા ગ્લોબલ શાળા એક સર્વનું સરનામું બન્યું છે. એક રોડ તરીકે ઓળખાતી થઈ છે કે જ્ઞાનગંગા ગ્લોબલવાળા રોડે આવજો. એટલે અમને વાલીઓને પણ જોરદાર તાલીઓના ગડગડાટ સાથે હું અભિનંદન પાઠવું છું કે આપ સૌ સતત 10 વર્ષથી અમને સહયોગ આપી અને અમારું પીઠબળ બની રહ્યા છે અને અમને શિક્ષણ રૂપી યજ્ઞમાં અમારી આહુતિઓ આપવાનું તમે મુકામ સોંપ્યું છે, એમનો અમને આનંદ છે. અહીંથી મારે ટૂંકી જ વાત કરવી છે. આપણે બાળકોને માણવા જે હજી 10થી 12 જેટલી કૃતિ, એકથી એક ચડિયાતી મોટા ધોરણોના બાળકોની કૃતિઓ બાકી છે અને આપણે માણવા માટે ભેગા થયા છીએ. અમને અવારનવાર સાંભળો છો, પણ આજનો મેં વધારાનો બધો સમય અમારા શાળાના આચાર્ય હરેશભાઈ ઝીંઝાળાને આપ્યો છે અને એમને ઘણા બધા ટોપિક જે મારે તમને કહેવાના હોય વારંવાર એ એમણે આજે વેણ્યા છે. હું એમને પણ અભિનંદન આપીશ કે માણસ ધારે કે બાળકોને કંઈક આપવું છે, વાલીને કંઈક આપવું છે, તો માત્ર ક્લાસ વર્ગખંડથી અંદરથી જ ન આપી શકાય. ઓન સ્ટેજ હરેશભાઈ ઝીંઝાળાએ આજે પહેલી વખત વાલી સભા સંબોધી છે, એમને પણ તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સાથે મારે વાલીને એ કહેવું છે કે શાળામાંથી અવનવા જ્ઞાન સાથે, નવી શિક્ષણ નીતિ સાથે બાળકોને શિક્ષણ તો આપવામાં આવે જ, પણ અવારનવાર વાલી મિટિંગોમાં હું અવારનવાર એક એક મુદ્દો મૂકતો હોઉં છું. આમાંથી જે જૂના વાલીઓ એ મિટિંગો એટેન્ડ કરી દે એને ખબર છે કે અવારનવાર મથુરભાઈ એક મુદ્દો આપણી વચ્ચે મૂકે છે કે જે આપણું કાન ખોલે છે. આજે બેઠેલા દરેક વાલીને મારે કહેવું છે કે તમે બાળકને શું આપી શકો એમ છો? માતા પિતા તરીકે આપણા બાળકોને આપણે શું આપી શકીએ એમ છે? તમારી પાસે જવાબ આવ્યો છે શાળાની ફી, સારો યુનિફોર્મ, સારા પુસ્તકો, સારા ચોપડા અને વધુમાં એક મોબાઈલ તોફાન કરતો હોય તો.
મારા સવાલનો જવાબ એ નથી. આપણે આપણા બાળકોને તે જ અહીંથી ટકાના આધારે વિદ્યાર્થીનું સન્માન થયું, પણ શાળાના શિક્ષકોની મિટિંગ લઉં ત્યારે અને વાલીઓને જ્યારે આગ્રહપૂર્વક વિનંતી કરું ત્યારે હું કાયમ એવી અપેક્ષા રાખું છું કે આપણું બાળક ટકા માટે ન ભણે, પણ આ વિકસતા જતા વિશ્વમાં વિશ્વના બાળકો સાથે હરીફાઈમાં ઉતરે ત્યારે દરેક જગ્યાએ આપણું બાળક ટકી શકે એવું ટકોરા બંધ બને, એવા આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ. અને એ પ્રયાસના ભાગરૂપે વાલીઓએ ચારેક બાબતો બાળકોને આપવાની જરૂર છે. પાંચમા ધોરણથી લઈ અને 12મા ધોરણ સુધીના બાળકોને વાલી આ પાંચ વસ્તુ જો સમજાવી દે અને એ બાળક આ પાંચ વસ્તુ આ જીવન ન ભૂલે તો એ દુનિયાનું શ્રેષ્ઠ બાળક બનવામાં ક્યાંય પાછી પાની નહીં કરે. એક એમની વાણી, કેવી વાણી બોલવી, ક્યારે કેવી વાણીનો ઉપયોગ કરવો. બીજો એમનો વિવેક, આપણું બાળક વિવેકી બનવું. સારી હશે તો બધા જ એને પ્રેમ આપશે. એમનામાં વિવેક હશે તો એ બાળક બધાના દિલ જીતી શકવા માટે સક્ષમ હશે. ભલે 5% ઓછા હોય પણ એનામાં વિવેક આવેલો હશે, એનો વિવેક નહીં ભૂલે તો એ બધાના દિલ જીતી શકશે. બીજું જે વિચાર, બાળકને વિચાર આપવો. વિચાર કયો આપવો? આપણે અવારનવાર એમ કહીએ છીએ કે વાંચ વાંચ, વાંચવા બેસ, લેસન કરી નાખ. આ જ વિચાર એનામાં નાખીએ. ધર્મના આધારે, ભગવદ્ ગીતાના આધારે, એના શ્લોકોના આધારે 12મા અધ્યાયનું પઠન કરાવી અને એનામાં અર્જુન જે વિષાદ યોગમાં ગયો હતો અને ઊભો થવા માટે પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણએ એને પ્રેરણા આપી હતી કે હકારાત્મક ભાવ સાથે અધર્મનો નાશ કરીને ધર્મનું સ્થાપન કરવા માટે અર્જુન તારે મહેનત કરવી પડશે. આવો હકારાત્મક વિચાર આપશો તો આપણું બાળક હકારાત્મક વિચાર સાથે આત્મવિશ્વાસથી બુલંદ બનશે. ચોથું, એમને વ્યવહાર શીખવાડવાનો છે કે ક્યારે વ્યવહાર સારો કરશે, હકારાત્મક વ્યવહાર કરશે, કોઈની સાથે વ્યવહારમાં ખોટું નહીં કરે તો એ ઈમાનદારીપૂર્વક બાળક પોતાના ખભે રહે અને કોઈનો વિશ્વાસઘાત નહીં કરે. એટલે સારો વ્યવહાર એને શીખવવાનો પ્રયાસ કરીશું. અને આ ચારેય વસ્તુ એનામાં ડેવલપ થશે કે વાણી સારી આવશે, વિવેક સારો થશે, વિચાર સારા થશે, વ્યવહાર સારો થશે, તો એ બાળકના ધ્યેય સિદ્ધ કરવા માટે એનો વિશ્વાસ બુલંદ બનશે, એનો વિશ્વાસ અડગ બનશે, એને જે ક્ષેત્રમાં જવું છે એ ક્ષેત્રમાં જવા માટેનો વિશ્વાસ મજબૂત થશે. અને આ પાંચેય ગુણ, પાંચ વ, વાણી, વિચાર, વ્યવહાર, વિવેક અને વિશ્વાસ, આ પાંચે પાંચને મજબૂત કરવા માટે દરેક માતા પિતા પોતાના બાળકોને શું આપી શકે? પ્રેમ, પ્રોત્સાહન અને હૂંફ. પ્રેમ આપશો તો એ કામથી થાકશે નહીં, કામ કરવા ઊભો થશે. અર્જુનને ઊભો કરવા માટે કૃષ્ણએ બંદૂક નહોતી તાકી, પ્રેમથી જ દરેક વસ્તુ સમજાવી હતી અને એટલે અર્જુન વિષાદમાંથી ઊભો થઈ અને એ ધર્મનું યુદ્ધ જીત્યો હતો. એટલે કામ કરવા માટે મજબૂત કરવો હોય તો એને પ્રેમ આપો. પ્રોત્સાહન આપશો તો જે કામ કરતો હશે એનાથી વધુ કરશે. શાબાશ દીકરા, આટલું આજે કરી નાખ્યું, ખૂબ સારું, હજી વધુ કરવા પ્રયાસ કરજે, તારે જે કાંઈ ઘટતું હોય એ બોલજે, તો એ વધુ કામ કરશે. જે કામ એને કરવાનું છે એમાં એ વધુ કામ કરતો કરવો હોય તો એને પ્રોત્સાહન આપો અને હૂંફ આપશો કે પરિણામની ચિંતા ન કરતો, પરિણામ જે આવે તે એની સાથે મને કોઈ નિસ્બત નથી, પણ પ્રબળ આત્મવિશ્વાસ સાથે તું તારી મહેનત ચાલુ રાખજે, અમે તારી સાથે હર કોઈ પરિણામમાં તારી સાથે છીએ, તો એનું ધ્યેય નહીં ભૂલે. એનું એવી હૂંફ આપીશું તો એનું ધ્યેય નહીં ભૂલે અને પૂરા આત્મવિશ્વાસ સાથે એનામાં જેટલી પણ શક્તિઓ હશે એ બધી શક્તિઓ કામે લગાડી અને આપણો બાળક શ્રેષ્ઠતમને પામવા માટે પ્રયાસ કરશે. અને આ 8 ગુણ જે બાળકની અંદર આવી જશે એને ભલે ટકા ઓછા આવે, પણ મારી તમને ખાતરી છે કે દુનિયાના કોઈ ક્ષેત્રમાં એ અટકશે નહીં, જ્યાં મૂકશો ત્યાં બધે ટકી જશે, એવો ભરોસો મને પણ છે અને તમે પણ પ્રયાસ કરી દેજો એવી વિનંતી સાથે મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.